ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે અમાવસ્યાંત કારતક મહિનો આપણે શરૂ થઈ ગયો છે અને ઘણા લોકોને ઘણીવાર એવું હોય કે નવી માળા કંઠમાં ધારણ કરવી હોય, અને ઘણીવાર એવું બન્યું છે કે ઘણા લોકો શું કરતા હોય છે કે જે મંત્ર જાપ કરે એ જ માળા પછી ગળામાં ધારણ કરતા હોય, પણ એ યોગ્ય કદા પણ નથી. હવે એ તો એક વિષય છે જ આજના સત્સંગ સાથેનો, પણ બીજો એક સત્સંગ જે કારતક મહિનામાં તુલસીજીની માળા સાથે જોડાયેલો છે અને એની ઉપર આજે આપણે સત્સંગ કરવાના છે, વાત કરીશું. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તો હવે આ સત્સંગ વિશે એવું છે કે કારતક મહિનાની અંદર જો તમારે તુલસીજીની માળા ધારણ કરવી હોય, તુલસીની માળા, તો તમે કરી શકો છો. અને કારતક મહિનામાં તુલસીની માળા ધારણ કરે એને મહાપુણ્ય પદની પ્રાપ્તિ થતી હોય છે. અને એમાંય જે સૌથી ઉત્તમ વાત કઈ કઈ છે, તો કારતક મહિનામાં એવું કહ્યું છે વિષ્ણુ ધર્મમાં, સ્કંદ પુરાણમાં, દ્વારકા મહાત્મ્યમાં કે જે કોઈ પણ મનુષ્ય કારતક મહિનામાં કોઈ પણ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ શ્રી કૃષ્ણને તુલસીની માળા પહેલાં પહેરાવે, થોડા સમય પછી એ માળા પોતે ધારણ કરી લે, તો એનાથી ઉત્તમ એના પાપોનો ક્ષય થનાર માળા વિશે કોઈ બીજું મહાત્મ્ય નથી, એટલે કે તુલસીની માળા વિશે. તો જો તમારે તુલસીની માળા ધારણ કરવી હોય તો આ રીતે તમે ભગવાન શ્રી કૃષ્ણને પહેરાવો, તો આ રીતે તમે તુલસીની માળા ભગવાન શ્રી કૃષ્ણને પહેલાં પહેરાવો, થોડા સમય પછી કે થોડી વાર પછી એ માળા તમે ધારણ કરી શકો. અને એ માળા જ્યારે આપણે ધારણ કરીએ છીએ ત્યારે એવું લખ્યું છે કે તુલસી કાષ્ઠ સંભૂતે માલે કૃષ્ણ જનપ્રિયે બિભર્મી ત્વામહમ કંઠે કુરુ મામ કૃષ્ણ વલ્લભમ. કેટલું સરસ કહ્યું છે કે તુલસી કાષ્ઠ સંભૂતે એટલે તુલસીજીના કાષ્ઠમાંથી બનાવેલી જે આજે માળા છે, જે કૃષ્ણ જન પ્રિય અર્થાત ભગવાન કૃષ્ણને અને કૃષ્ણ ભક્તોને બહુ વાલી છે. બિભર્મી ત્વામહમ કંઠે, મારા કંઠમાં હું ધારણ કરું છું, કુરુ મામ કૃષ્ણ વલ્લભમ, હે કૃષ્ણ વલ્લભ તમે મારી ઉપર પ્રસન્ન રહેજો, એટલે કે હું ધારણ કરું છું મારા કંઠમાં, ગળામાં. તો કોઈ પ્રાણ પ્રતિષ્ઠા વગર, બીજી કોઈ વિશેષ પૂજા પાઠ વગર તમે તુલસીજીની માળા લાવો, એને ખાલી એક ગંગાજળનું થોડું ટીપું કે ગંગાજળ થોડું છાંટી દેવાનું, બસ વતી ગયું. કૃષ્ણ ભગવાનને પહેરાવો અને ભગવાનને પહેરાવેલી પછી તમે પહેરી લો અને પહેરતા સમયે આ અવશ્ય તમારે જે શ્લોક મેં બતાવ્યો છે, જે સ્ક્રીન ઉપર તમે જોયો, એ જરૂરથી બોલવો. હવે એમાં શું લખ્યું છે કે આ રીતે તુલસીના કાષ્ઠની માળા કેશવને અર્પણ કરી અને જે કોઈ મનુષ્ય ભક્તિપૂર્વક સ્વયં ધારણ કરે છે એ મનુષ્યના પાતક અવશ્ય રહેતા જ નથી, પાપોનો વિનાશ થતો હોય છે. અને આખા કારતક મહિનામાં તમે કોઈ પણ દિવસે કરી શકો છો આ માળા ધારણનો પ્રયોગ, જે તુલસીજીની માળા છે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.